video બનાવી આવું ભાઈ, થોડુંક થાય તો ખરી ધક ધક, પણ તોય બ્લોગ તો શરૂ રાખવાનો છે આપણો. મેં મારો મારા તો કેમ પણ.
હાય ગાઈસ.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો સ્વાગત છે મારા નવા બ્લોગની અંદર. તો બધાને જય માતાજી ને જય શ્રી રામ. તો આજે છે મારા ચેનલનો ડે નાઇન ને જો અત્યારે હું ફર્સ્ટ ક્લાસ થઈ ગયો તૈયાર. અને અત્યારે જવાનું છે મારા બહાર, કેમ કે મસ્તનો પ્લાન છે બહાર જવાનો. તો બધા છે ને મારા ચારેય ભાઈ થઈ ગયા તૈયાર. અત્યારે જવાનું. મને ખબર હતી તમને ઓલા ઇન્ટ્રો મજા નહીં આવી હોય, એટલે મેં છે ને પાછો ઇન્ટ્રો શરૂ કરી દીધો અને એક વાર કરીને પાછું બતાવું. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? ત્યારે સ્વાગત છે મારા નવા બ્લોગની અંદર. તો બધાને જય માતાજી ને જય શ્રી રામ. તો મિત્રો, આજે છે મારા ચેલેન્જનો ડે એટ ને તમે જોતો કે પાછળનો નજારો કેમ આવો છે. તો ભાઈ આજ મેં ઘેરથી બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો. આ આપણે છે ને આવી જશે દીવ ફરવા માટે. તો ભાઈ જો આજે બતાવું તમને લોકેશન જો એનું. ઓહો, અને જો અહીંયા ફોટા શૂટ આલો પણ ને જો અહીંયા બેઠા છે મારા બીટુભાઈ.
હેલો મિત્રો.
તો બસ આજ આવી જાય છે દીવ ફરવા. અને આજે આપણા ચેનલનો છે ને ડે નાઇન થઈ ગયો છે. તો બસ એટલા વહી અમે એને દીવ ફરવા. જો બધા ભાઈ બતાડો જો બધા ફોટો શૂટ આલે દીવ આવે એટલે ફોટો પાડવા પહેલા શું કહેવાય અલગ જ હોય. જો જો અહીંયા આમ જો આટા મારે, અહીંયા તો ફોટા પાડે. જો જો અમારે તો આ ભાઈ જો મોંઘેરા મહેમાન હો અમારા.
Hi guys.
જો કેમ પણ હવે આ બીજા પણ દેખાડો એ. હા જો આ બીજા ભાઈ. તો ભાઈ જો આ બે ભાઈ આવી જાય ને ફોટા પાડવાનું શરૂ કરી દીધું છે. તો ભાઈ અમે થોડા ફોટા પાડી લઈએ. જો બાકીના બધા જો હા જો ભાઈ જો તારે ના.
રાજ.
તો ભાઈ અત્યારે છે ને આખો દિવસ દિવસ રહેવાના છીએ અમે. જે તે ભાઈ જોઈએ તમે બ્લોગમાં તમે કન્ટિન્યુ. વચ્ચે બધા હવન રહીને ફોટા પાડતા હતા ને બધા જો આગળ જાય છે બધા એમ જો. પણ એનો નજારો છે ને કંઈક અલગ જ છે, બહુ મજા આવે છે અહીંયા. જો ફોટા પાડે છે ને આ બધું જો કંઈક કંઈક છે મસ્ત મસ્તનું. તો હવે આગળ જાય છે હવે ધીમે ધીમે. આ જો કેવું મસ્ત છે આવડું કંઈક છે સારું. અત્યારે મને છે ને બધા ફરવા આવ્યા છે. ડે નાઇનની શરૂઆત કરી નાખી છે, મસ્ત નથી. આગળ જાય પછી ખબર પડે શું થાય આગળ. જો તો તમને છે ને આજે મળી જાય આગળ. જો ભાઈ છે ને ભૂગી જાય. જો આમ જો આ કેવું છે તો કઈ મસ્તનું જો. આ છે નાના છોકરા માટે તો ગાડીઓ છે તો ફરવા માટે અહીં સ્પેશિયલ. જો અહીંયા જો કેવું છે બધું ફરવાનું. જો અહીંયા અહીંયા ફોટો શૂટ હાલતો હોય, બંધ જ ન થાય. આપણે તો ભાઈ બ્લોગ જ બનાવવાના છીએ.
ગાડીની રાઈડ.
જો નહીં વાઈટ છે.
કેરો કાળો હવે.
બીટુભાઈ ક્યાં કેમ?
તો આગળ છે ને મંદિર છે ને ત્યાં જાય છે. જો અહીંયા મંદિર જોયું.
તો મિત્રો અહીંયા અમે હારીએ છીએ ને અહીંયા ગાડી હાલે તો હોય હો કોકના ભળી ન હોય જાય, એટલે આયા આ વખત સાવચેતી રાખજો, કેમ કે અહીંયા ગાડી હાલે ને તો હોય હો ભળીને કંઈક હોય જાય.
આમ જો આમ જો ગાડી દેખાય જરી, એમ જો હાલે ઓલે પણ બ્લેક થઈ જાય લાઉડ બસ. તો બસ હવે આગળ ફરશું ફરશું ફોટા પાડશું, તમને દેખાડો મસ્ત નો વ્યૂ. જો આગળ મસ્ત નો ભાઈ નજારો તો અલગ છે
આ બધાને યાર મજા આવે હું અહીંયા આવીને કે આ બધા છે ને બ્લોગર અમારા તરુણભાઈ અહીંયા છે.
જો. હા કેમ છે, મજા આવે ને પણ હા ઓસમ યાર, એ અલગ જ મજા.
આ ત્રણ ત્રણ રાજ રાજ રાજ
જો બધા જોઈ લે, બધા ઊભા, કાંઈ ઘટે?
આ તમે થોડા જોશીની ફિલિંગ આવે.
તો ભાઈ ફોટા પડી પછી જાય ઉપર અહીંયા.
અરે
તો ભાઈ અત્યારે છે ને અમે જાય છે ઉપર સાઈડ, આમ જો કાંઈ ઘટે?
આમ જોઈ કેવી મજા આવે આમ આમ
જો બધા બધા આમ જો બધા ફોનમાં વ્યસ્ત હો ભાઈ, એક નંબર.
આમ જો તો ખાલી ઘડીક બંધ.
તો બધા બધા આગળ જાય છે બધા. હવે સડી અમે ઉપર. ના લોકેશન મસ્તીનું છે, ફોટા બોટા પડી જાય ત્યાં જઈને. જો આગળ દરિયો જો એવડો મોટો, મજા આવે એમ છે એવું ભાઈ અહીંયા તો. તો છે ને પછી સડી જાય ઉપર મસ્તીના જરાક તો તો કરી મજા જવા કરે એટલામાં ફોટા બોટા પાડી આડી ઉપર જઈને ભાઈ.
તો મિત્રો તરુણભાઈ કહે છે કે આ રસ્તે નહીં, અહીંથી હોપટ હોપટ વેલ. તો મિત્રો
પછી આ આમ જો લાગે છે એવું કઈ જવાય એવું છે જો એમ. તો એક દોડતો દોડતો આવે જેમથી.
તો મિત્રો હવે
તો જો મંદિર છે ને પૂગવા આવ્યો છે, તો આ જ મંદિર રોડ. તો બીટુભાઈ તો હજી કંઈક કે
તો અમે હલવાઈ ગયા છે. હવે અહીંથી બહાર બહાર કેમ નીકળવું જોઈએ?
હા કંઈક ભૂલ ભૂલીને રસ્તો છે કા
મંદિર છે કે
આ તો મંદિર આવી ગયું. અહીંથી ગેટ.
જો એ મંદિર જો એક નંબર આમ જો આમ અલગ જ મતલબ છે જો બતાવો.
જય માતાજી.
જો ભાઈ આવું હોય ને કંઈક મંદિર છે જો આ ટાઈપ જો આગળ છે ને નાળિયેર સાહેબ જેવું છે જો. તો ભાઈ રિટર્ન પછી રાખશું પગે લગા જવાનું. પહેલાં છે ને આમ આટો મારતા આવીએ મસ્તીનો. જો કઈ ઘટે છે એટલામાં પેલા બધા આગળ વહી ગયા જો. જો તો આગળ ફોટા પાડે સીવડાઈ
હે
કાંઈ ઘટે નહીં એટલામાં તો ભાઈ. પબ્લિકને આપણે છે ને video બનાવી આવું ભાઈ, થોડુંક થાય તો ખરી ધક ધક, પણ તોય બ્લોગ તો શરૂ રાખવાનો છે આપણો. જો જો પૂગી જાવ મેન લોકેશન હો ભાઈ. જો
ઘડીક મારો ભાઈ મહેરબાની કરીને બંધ કરી દે.
અરે ભાઈ એ મજાક નહીં કરવાનો. એ આમાં અહીંથી વ્યૂ તો જોવા, મારો ફેવરેટ લોકેશન છે ને હજી આવ્યું ઉપર છે, હજી હજી આવ્યું નથી પણ ના જાય હાલો પહેલા.
હાલ હાલ
તો ભાઈ પૂગી જાય મારા ફેવરેટ લોકેશન. એક વસ્તુ બતાવું તમને જો.
આ ઘડી કાંઈ બેઠ જાઓ લોક છે.
હા જો ભાઈ શીપ છે જો અંદર જો, કાંઈ ઘટે શીપ છે ભાઈ જો કાચની પેટીમાં હો. હા એ તમે જો બતાવો દરિયાનો વ્યૂ જો ખાલી જો તો ખરી. ઓ ભાઈ સાહેબ બધા તો માણસો બધા તો ફોટા પાડે ને બધું એ બધું હેલા કરે અહીંયા ને. બસ હજી આગળ તમે જોવું શીપ તો જો ને કેવી દેખાય ઘટે ભાઈ સાહેબ. હા તો ભાઈ તમે શીપ કેવી લાગી ખાલી જો તો ખરી આવડી જો. હા એ કેમ દેખાય તો મને શેપ જોવો જો સુપર દેખાય લોકેશન. બીટુભાઈ જો ફોટો પાડવા પડી ગયા જો એ શીપ ભાઈને ફોટો પાડવા પડી ગયા જો.
હાલો તો મારો ફોટો પાડો તો તરુણ. હા એ દર્પણભાઈ ફોટો પાડો તો.
હા ભાઈ હું તો video બનાવવા આવ્યો અહીંયા તો ભાઈ
ત્રણ લેખા.
ભાઈ બીટુભાઈને બ્લોગ બનાવવા મારો હવે એટલે કે તમે ફોટા પાડવાની કે
તો મિત્રો અત્યારે મેં બ્લોગ શૂટ કરું છું, કેમ કે તરુણભાઈ અમારે જે છે એ ફોટા પાડવા જશે. જોઈ શકો છો તમે.
તો મિત્રો આ બધા ફોટા પાડે છે અને આપણે અહીંયા એન્જોય કરીએ છીએ. સો અહીંનો કુછ નજારો આવો છે. જો
પેલું વાળ કે બીજું વાળ?
તો ફાઇનલી મિત્રો હવે પછી કંઈક નવી જગ્યાએ જઈને પાછા મળીએ ત્યારે, ત્યાં સુધી બાય બાય.
તો બધા ફોટા છે ને રાડ બધા પાડી લીધા છે ને. આમ તો આપણે છે ને સીપ હા ઓર આવી તો બતાવો તમને. જો જો તો ખરી, જો અહીંથી છે ને આ ઊંધી ડેટ છે, પ્રકાશ પડશે તો કાચનું મને તો બતાવું ઠેઠ સુધી. જો તો ખરી કેવી શેપ દેખાય, ખતરનાક હો ભાઈ. તો બસ હવે આગળ જઈએ આગળ. હવે આગળ.
ઓય મોટું ભાઈ નાખ તો.
એ ભાઈ બ્લોક શરૂ રહ્યો ભાઈ, કાયદેસર ના. જો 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 કેમ દેખાય શીપ પણ એ ઘટે. તો બસ આ ગાડીઓ ને બાડીઓ બધું મજા આવે એમ છે. જો તમારે અહીંયા આવવું હોય તો ગાડી પણ મળી જાય. જો આ દરિયો છે, મજા આવે છે. એક વસ્તુ હજી મસ્તીનું છે પણ અહીંથી ઠેકવું નથી મારે ખોટું. આ એક નીચે છે વસ્તીનું, તો નાઈટે જાય પેલા. તો ભાઈ હવે છે ને મારા મેન લોકેશન આવી જશે. જો
તો ઉપાડ એકવાર.
જો જો કેવું મસ્તીનું છે. જો અહીંયા મસ્ત, અહીંયા હું અહીંયા આવવાનું હતું પહેલેથી, પણ આજે હું કાંઈ મોકો બની ગયો મસ્તીનો. બધા તો બધા પબ્લિક તો છે જો એટલામાં. આ તો દરિયો જો, આ સ્પેશિયલ છે ફોટા પાડવા આવ્યા હતા, મજા આવે. કુકરીએ પહેલા આવ્યા હતા, બરાબર પૂછી લો.
ભાઈ આજે મારે
હા ભાઈ, આને કુકરી જ કહેવાય, I N S kukri કહેવાય. રેડી ભાઈ? તો અહીંયા જો આવી ગયા છે. હું મને યાદ તો નતું પણ તો પછી કીધું મેં. હાલો તો નીચે ફોટા ફોટા પાડીએ, મસ્તીનું છે. એ હજી આમ આવે છે, અહીંયા છે એક, આમ આગળ જાય છે, બધા અલગ અલગ રખડીએ અહીંયા તો ભાઈ. આ તારી ના તો ભાઈ સાહેબ ફોટા તો આગળ. હા એ જો બતાવ દરિયો આગળ, અહીંથી દરિયો છે એક જોરદાર. થોડો કાંઈક ફૂગી ગયો. જો જો તો ખરી ભાઈ. હવે અહીંથી ખાલી વ્યૂ જો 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 તમે અહીંથી મજા તો નહીં પણ ઉપર છે ને એક નંબર લાગે એમ, ઘાસ વાળું છે, જોરદાર છે. તો અહીંયા ફોટા પાડીએ પછી જવું બીજે ક્યાંક. તો છે ને ભાઈ ફોટા લાડ ઘણા પાણી લીધા છે ને એક જે મંદિર આવી ગયું ને અહીંયા જો બધા દર્શન કરે છે. તો અહીંયા
આ તરુણ આ બ્લોગમાં
તો બધા દર્શન જે બધા કરે છે. કેવું અંદર જો આ પાણા વાળું છે ને એની અંદર જો કેવું છે, જો અહીંથી જ એટલું બધું છે ને જો અહીંયા સુધી તો બધા દર્શન કરે છે. તમને પણ કરાવી દો.
પાણી પડો. હાલો ચાલો મારો પોર્ટ્રેટમાં કાઢ.
તો છે ને ભાઈ પેલા છે ને દર્શન કરી લઈએ અમે. તો ઉપર છે ને ભાઈ ફોટા પાડી લીધા છે ને, આમ જો હવે છે ને ભાઈ જો દરિયા હવે જો એટલે નીચે ભાઈ ફોટા પાડવા માટે ઉપર તો ફોટા પાડી લીધા. તો અહીંયા ને જો જે બે આમ છે, એક અહીંયા છે ને બીજા બે અહીંયા છે. તો દરિયા ઘડી video video શૂટ કરીએ, ફોટા પાડીએ, પછી કંઈક આમ આગળ જાવ હજી બીજે કંઈક લોકેશન ત્યાં સુધી છે ને દરિયાનો એન્જોય માણો તમે.
તો બસ ને મસ્તના ફોટા પાડી લીધા છે દરિયે. ને જો શું બતાવું તમને, છોકરા તો ગારો વીખે જો અત્યારે તો.
ઓય છોકરા નથી હો અમે.
આ બધા છોકરા ગારો વીખે પછી તો બધા ભાઈઓ આપડા, પણ આમ જો તો ખરી આવું હોય ને એના છોકરાને જેમ હોય બધું એવું હોય.
યસ.
હું યસ. ને એક બીજા ભાઈ જો આ જો એક અહીંયા જો તો તો આને નામ બામ લખીને તો બધું આવું બધું અહીંયા નખરા કરે બધા.
તો મિત્રો,
એક ભાઈ જો આમ બેઠા જરા
આ મિત્રો તમે આ મિત્રો આ ત્રણ મિત્રો તમે જોઈ શકો છો.
જરા તે આમ અને જો આ બધા જો લખણ નો ઘટે ભાઈ. ઓય ઓય હવે મજાક નહીં એ ભાઈ, આ બધા બગાડે કપડા બગાડશે. હાલો તો ને ઉપર જાય પછી મળી જાય. તો ભાઈ ભાઈ આપણા બૂટ આપણા બૂટ આપણે જાય છે ઓલી બાજુ. ઓલા ભાઈ ઊભા ન્યા હવે બધા ફોટા બધા તો હજી આ બધા નથી હલતા નથી આવડા. હવે તો કેટલા બધા માણસો બધા છે, પણ બધા એ તો મોજ કરે બધા. આપણે આપણે રીતે કરવાનો એમ જ. હાલો ભાઈ ભાઈ ઓલા ભાઈ પાસે. તો બસ એને અત્યારે બે નાસ્તો કરવા છો, તો નાસ્તો કરી લઈએ પહેલા, પછી જવાનું છે મારે બીજા લોકેશન, તો મળીએ અહીંયા. બસ હવે છે ને એ લોકેશન ભાઈ આવ્યા હતા પાછા, અને જો બીજા લોકેશન આવી ગયા. જો કેવું છે લોકેશન, જો અહીંયા ફોટા બોટા મસ્ત એનું છે. પાછળ જો બધા આવી જાય હાલા આવે જો હટે. તો બસ હવે એક એક આગળ જઈએ છે હાલતા હાલતા. અમે ક્યાં જાય કોને ખબર હવે. જો હવે કંઈક રસ્તો છે તો જઈએ આગળ, પછી મળી જાય તમને. આ છે ને એક મસ્તની હોટલ છે, ખબર નહીં શું છે એ, આમ જો જોરદાર છે. આમ તો ખરી કેવી લાગે છે, લાગે ને એક નંબર. હે કેવું મસ્ત છે તમે જોજો દીવમાં કોમેન્ટ કરજો. હોય ને દીવાળા હોય જોતા હોય ને video ખાલી કોમેન્ટ કરી દેજો કેવું છે, મસ્ત એનું છે. તો મને તો ભાઈ બહુ ગમી ગયું અહીંયા. કોઈ દી આવીશું હવે, પણ નક્કી નહીં કેદી આવી જોઈએ. અત્યારે તો આમ જાય છે કે આમ વરસાદ તો આગળ ને બધા જો ફોટા શૂટ કરે છે અહીંયા.
સાઈડમાં આવ્યો.
તો પછી જાય આગળ હવે, પછી મળીએ ત્યાં જઈને. તમે દીવની છે ને મસ્તીની લોકેશન આવ્યા છો. આને કહેવાય church. જો તો ખરી રાઈટ અહીંથી આમ જો જો કેવું મસ્ત ના જગ્યાએ. અહીંયા થોડાક કંઈક શોપિંગ કરે છે કે હવે ધીમે ધીમે હાલો અંદર રહીને video તને જો મને મને નહીં હોય ને થોડી ઉતરતી અહીંયા જઈને. બાકી તો જો કે ગાર્ડન છે ને આડી અંદર જાય પછી પહેલી વાર ચર્ચમાં આવો ભાઈ. અહીં તો કોઈ દી ગયો તો નથી હું, પણ જઈએ અંદર. કેમ છે બીટુભાઈ, કોઈ દી ગયા ચર્ચમાં કોઈ દી?
હું કોઈ દી ગયો નથી મિત્રો, પણ અહીંયા જે અમે આવીએ છે પણ અહીંયાનો કાંઈક નજારો જ અલગ છે, ખૂબ મજા આવે છે અહીંયા.
તો બહાર બધાને પૂછીએ તો કોઈ ગયું પહેલી વાર કે નથી ગયું? ઓય રાજભાઈ આવો તો કોઈ દી ચર્ચમાં ગયા કે નથી ગયા?
ભાઈ આ તો હું યાર દીવમાં છું એટલે તો આ બીજી ત્રીજી વાર આવે મારે તો અંદર આવું.
જો ભાઈ આ તો ભાઈ દીમાં કોલેજ કરે એટલે હવે બે થી ત્રણ વાર ગયા છે ને આપણે હજી બે ત્રણ ભાઈઓ છે ને બધા પૂછી લે.
આજ નહીં કાલ નહીં પ્રમદી.
ઓય તમે કોઈ દી ગયા ચર્ચમાં?
નહીં.
કોઈ દી નથી થયા? જો ભાઈ આ કોઈ છે ને એટલે કોઈ કોઈ નથી હોય ચર્ચમાં એક વાર. તો બસ અંદર જાય પછી જોઈએ શું થાય. તો ભાઈ છે ને મેં તો પહેલી વાર છે ને જો ચર્ચની અંદર આવ્યા. જો આ church છે, પહેલી વાર ફર્સ્ટ ટાઈમ. ખબર છે ને કેવું લાગે જો ભાઈ સાહેબ દીવમાં પહેલી વાર ચર્ચમાં આવી જાય આગળ કરતા ભાઈ. તો ભાઈ આપણે છે ને ચર્ચની બહાર વી આવ્યા હતા. video ઉતારવાને કે મને હતી ને એટલે આપણે video ઉતાર્યો હતો. બીજું છે ગાડી વાળા ચાલુ કરે, બીજું તો કાંઈ નહીં, પણ કે ચર્ચમાં પહેલી વાર ગયા ને ભાઈ એક્સપિરિયન્સ ને જોરદાર હતો ભાઈ. બાકી આ બધા છે ને આ પહેલી વાર જ ગયા હતા અને બધાને એક્સપિરિયન્સ એટલે એક નંબર હતો ભાઈ. અને થોડુંક લાગ્યું હતું એવું કે ભાઈ હું કંઈ ના પાડતી video ઉતારવાની, પણ નહીં ના નથી પાડી. તો હવે જાય છે કિલ્લે સાઈડ જવાનું છે હવે, તો બસ ત્યાં જઈને મળી હવે. તો ફાઇનલ બધા ને કિલ્લે તો પૂગી જશે. જો આ છે ને આમે આ કિલ્લો છે ને, જો આ જો બોટ હાઉસ તો જો કેવું જોરદાર છે અહીંયા. હવે જો અહીંયા છે ને અમે નાસ્તો કરવા ઊભા છે આ બેન પાસે. એક તો કંઈક આમ પીઝાનું કીધું છે ને કંઈક પોટેટો ચિપ્સનું કીધું છે. એ તો આગળ બેઠા આવડા જાય અહીંયા.
ને આ બધા તો બેઠા છે બધા બધા નાસ્તો કરી મસ્તના પીઝા બધા ખાઈ નાખ્યા છે ને. જો હવે એવા સોડા પીવા, જો કાકા સોડા બનાવે છે, બધા જો સોડા પીવા બેઠા છે. તો સોડા પીને પછી જવાનું છે બસ સ્ટેન્ડ. કિલ્લો તો જો છે તો ખરી, પણ કિલ્લા નથી જવું. એ બધા છે ને જઈએ કિલ્લા, એટલે પછી જાય બસ સ્ટેન્ડ.
Three hours later.
તો ફાઇનલ પછી ને દીવથી વહી આવ્યા ઘેરે. રસ્તામાં એટલો બધો વરસાદ હતો ને ભાઈ, તો છે ને video કંઈ ઉતારી ન શકો. પછી ઘેરે આવીને ફોન ચાર્જિંગ મૂક્યો અને ચાર્જિંગ કરીને હવે બ્લોગ છે ને એન્ડ કરું છું. બસ આજનો બ્લોગ આવ્યો સુધી. હા, ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી કાલે નવા બ્લોગમાં. બાય બાય. હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.